અજાર નગરપાલિકા દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન અટલ બિહારી વાજપેયીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નગરપાલિકાના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહી પુષ્પમાળા અર્પણ કરી હતી.
આજરોજ અંજાર નગરપાલિકા દ્વારા સવાસર નાકા તળાવ મધ્યે આવેલ ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની પ્રતિમા મધ્યે તેમની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પવા એક કાર્યક્રમનું આયોજન અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંજાર શહેર ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયાએ વક્તવ્ય આપતા જણાવ્યું કે આજીવન અપરિણિત રહી સતત દેશની સેવામાં પોતાનું જીવન અર્પણ કરનાર આ મહામૂલા વિશિષ્ટ વ્યક્તિત્વ ધરાવતા મહાન નેતાએ દેશ માટે નોંધપાત્ર સેવાઓ આપેલી છે. સમગ્ર વિશ્વમાં ભારતનું ગૌરવ જળવાઈ રહે તે માટે તેઓ સતત પ્રયત્નશીલ રહેતા હતા. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને આભાર વિધિ કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત સર્વેએ તેમની પ્રતિમાને હારારોપણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલરોમાં કેશવજીભાઈ સોરઠિયા, જયેન્દ્રસિંહ જાડેજા, ડાયાલાલભાઈ મઢવી, બહાદુરસિંહ જાડેજા, અમરીશભાઈ કંદોઈ, વિનોદભાઈ ચોટારા, વિજયભાઈ પલણ, સુરેશભાઈ ઓઝા, લીલાવતીબેન પ્રજાપતિ, કંચનબેન સોરઠિયા, ગાયત્રીબા ઝાલા, શિક્ષણ સમિતિ ચેરમેન બલરામભાઈ જેઠવા, અંજાર તાલુકા ભાજપના મહામંત્રી કાનજીભાઈ આહિર, એપીએમસી ડાયરેક્ટર વિકાસભાઈ છાંગા, રણછોડભાઈ છાંગા, ભરતભાઈ છાંગા, દિનેશભાઈ સિંહ ઠક્કર, પુનિતભાઈ ઠક્કર, પરેશભાઈ ગોર, હિતેનભાઈ હળિયા, મિતેશભાઈ રાઠોડ, હાર્દિકભાઈ પ્રજાપતિ, મંજુલાબેન ચૌહાણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.